તો ફાઇનલી મિત્રો, અત્યારે જો ફોટા વાળવા પાછા ઉભા રહી ગયા છે, બ્રેક લઈ લીધો છે બધાએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેય ભૂલી ગયા છીએ અને તમે જોઈ લ્યો એનો નજારો. તો સ્વાગત છે મિત્રો ફરી તમારું એક અમારા ફૂલ વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે જુનાગઢ. સિમ્બોલ જોઈને તમે આવી ગયા છો, એટલે જુનાગઢ જવાનું છે. એટલે વ્લોગ તો શૂટ કર્યો છે થોડું આગળ આવીને, કારણ કે ટાઈમ થોડોક ઓછો હતો. એટલે જો અત્યારે બધા આવી ગયા છે બધા ભાઈઓ. હજી અમારે બે ત્રણ ભાઈઓ આવવાના બાકી છે, એટલે થોડાક વેઇટ કરીશું અત્યારે. અને ભાઈને પૂછી લેવી કે ક્યાં જાવ છો એમ ભાઈ તમે?
જય ગિરનારી આદેશ માથે.
હું વાત છે. તમે ભાઈ?
જુનાગઢ.
જુનાગઢ.
ગિરનારી.
હું વાત છે. બધાય ભાઈ થઈ ગયા છે ફૂલ તૈયાર ને મોટા બોતા ધોયા વગર આવ્યો એવું લાગે છે. જોવો તમે, મોટું ધોયું છે ભાઈ તમે?
માવો ખાવા પેલા જોઈ મોટું ધોવાનું.
હા, જો આને કહેવાય માવા લવર. અમારે યારે એક તો બે તો હોય જ માવા લવર, બધું ભૂલી જાય, બાકી માવા ખાતા તો
નો જ ભૂલવી મારા કલેજા.
હા એમ. તો હાલો મિત્રો, મળીએ પાછા. આ બધા બે ત્રણ જણા આવી જાય પાછા પછી લોંગ ડ્રાઈવ ઉપર. તો ફાઇનલી મિત્રો, અત્યારે માણેકવાડા પહોંચી ગયા છીએ અને અત્યારે જો આ બધા શૂટરો ફોટોગ્રાફી હાલી રહ્યું છે. જાણે કોઈ ભાડું જ ન હોય માણેકવાડા એમ. આ તો જોજે, નાનો છોકરો અત્યારના પોરમાં જ ભૂખ્યું થઈ ગયું. કેમ ભાઈ, અત્યારમાં ભૂખ્યો થઈ ગયો કેમ? પણ લાગે છે ને એન્ટ્રી કઈ ઘટે નહીં. તો ફાઇનલી મિત્રો, આવી ગયા છે અત્યારે જુનાગઢમાં અને તમે જોઈ લો અહીંનો નજારો. અત્યારે વરસાદ ફૂલ બાકાજીકી બાકાજીકી બોલાવે છે ને આ બધા હું પાછળથી શાળા કરે છે. કહેવાય છે ને કે ચાર પાંચ જણા હોય ને એક બે તો એવા હોય જ. પણ આપણે લાસ્ટ સુધી વિડીયો જોજો, ફૂલ મજા આવવાની છે. અત્યારે અમારે નિકભાઈ હલવાના છે. જાલિમ. તો ફાઇનલી મિત્રો, મળીએ પાછા ઉપર જઈને. તો ફાઇનલી મિત્રો, હજી આપણે ઉપર ચડ્યા નથી જ્યાં બધા ફોટા પાડો ફોટા પાડો કરે છે. પણ પછી તમને તો ખબર છે કે આઈફોન છે એટલે જોવું પડે કે ગયે ઘા ચાર્જિંગ ઉતરતો હોય ને હારવાર પાવર બેંક તો આપણે લાવ્યા જ નથી, એટલે થોડી ઘણી એ હારવાર કહેવાય ને મિસ્ટેક થઈ ગઈ છે અમારી.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાય.
હું થયું? હા, હવે
ગૂગલ પ્લે કરો, પાવર બેંક લેવું.
Like કરો, શેર કરો, કોમેન્ટ કરો.
તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા અને જો ગાંઠિયા છે, લાલ લાલ લીલા મરચા છે પણ તીખા બહુ છે.
મરચી
આ જોઈને શું થાય ભાઈ તમને? મોઢામાં હું પાણી આવે, લાલ થઈ જાય.
લાલ
હાલો તો હવે બોલાવી દઈએ બાકાજી જમવાની. તો હાલો મિત્રો, અત્યારે ગિરનારીનું નામ લઈને ચડવાનું કરી દીધું છે ચાલુ, અને કોમેન્ટ બોક્સમાં જય ગિરનારી લખી નાખજો. તો જોતા જ ભગત મળી ગયા છે હજી બધા ભગત. એ તો શરૂઆત છે, પિક્ચર તો હજુ બાકી છે.
આગે આગે દેખો હોતા હે ક્યા.
હા હેન મારા કલેજા, અત્યારે પબ્લિક થઈ ગયું છે બહુ જાજુ, જોઈ શકો છો તમે, બહુ જાજા છે. હું કેવું નિકુંજભાઈ,
મજા મજા કરો મારા કલેજાને જોયા કરો.
ફૂલ જલસા, ફૂલ મોજ, ફૂલ એન્જોય અને મોજા દરિયા. મારા કલેજા 560 પગથિયા પૂરા થયા છે અત્યારે. મિલનભાઈ 560 થયા પૂરા.
બસ મારા કલેજા 9,009 9 500 બાકી છે યાર.
સાડી 9,000
કેટલા બાકી છે?
9,500 બાકી છે ખાલી.
ખાલી 9,900, 500 જ બાકી છે અને ખાલી લાગે છે અત્યારે.
500.
અને
મારી ફેફડી ખોલીને હાથમાં આવી ગઈ.
અમારે તો નિકભાઈ તો રેડી થઈ ગયા છે અત્યારે. નિકભાઈ પાણીની ત્રેસ લાગશે તો શું કરશું?
કાંઈ નહીં, વેતા ઝરણા પી લેવાનું ભલા માણસ.
શું વાત છે? તો આ ભાઈને તો આવી રહ્યું છે, લાકડી લાકડી કરે છે. હે લાકડી લાકડી કરે છે અત્યારે. વહરું છે હો ભાઈ થોડું.
ફેફડી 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 ખુલી ગઈ.
એટલો વરસાદ છે પણ ગરમી થઈ છે, એ વાત ફાઈનલ.
હા,
શું કેવું? હાલો ભાઈ આગળ આગળ ધીમા ધીમા.
આગળ જાવી હું છે લુકી લાપસી કે કોરા ભાત, આગળ જતા ખબર પડે.
હા જોતા જઈ જોતા જઈ. હા એટલે શું છે, દીપુભાઈ મળી ગયા? શું છે પલટી? ઉતરી ગયા હતા ને તમે?
હા,
કેટલા વાગ્યાના સીડા હતા? 4 વાગ્યાના સીડા હતા. એવું છે, અમે તો 7:30 વાગે તો અમે પૂજ્યા હતા. એવું છે. હાલો ભાઈ મળી. તો ફાઇનલી મિત્રો 2000 જેટલા હજી પગથિયા છેડ્યા છે, પણ અમુક માણસોની ફેફડી ફાટી નાથમાં આવી ગઈ છે. જો આપણે આ વીડિયો વાળા ભાઈ પાછળ જો, તમે જો તો ભાઈ જો હંતાય છે. જો અમારે આશીષભાઈ ફેફડી ફાટી હાથમાં આવી ગઈ છે. હલો નિકુંજભાઈ, હલો હલો. હે અને નિક્સભાઈ અત્યારે દોહા ઉપાડે છે. જો નિકભાઈ મારી દો. એ હા ચડી ગયો એને, ફેફડી ફાટી ગઈ છે. તો ફાઇનલી અત્યારે નિકભાઈ એક દોહો ફટકારે છે, તો મજા આવી જાય, રહીએ થોડીક મજા કેવું ગાય છે. લો ભાઈ નિકભાઈ,
પણ સોને કોટે મોત કહું કિયા
ઓહો
અને વાદળ વરસી ગઈ.
બોલે ભાઈ.
મારા રૂદાને રાણાને જોને રાણો હામરો. અરે રે ઓલી આવી હાડી બી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો ફોટા વડવા પાછા ઉભા રહી ગયા છે, બ્રેક લઈ લીધો છે બધાએ. વાદળ આપણે નીચે હોય ને એવું વધારે લાગે છે. ધુમ્મસ ધુમ્મસ જ છે બાકી. જો આ ઉપરનો નજારો. ચોમાસામાં ગીરમાં આવવાની ફૂલ મજા આવે ભાઈ. ગીરમાં છે, Girnar છે, ગમે અહીંયા આવો એટલે ફૂલ મજા દરિયા, કેમ કે લીલું લીલું વાતાવરણ જ નકરું હોય. શું કેવું તમારું? તો ફાઇનલી મિત્રો, આપણે ગુરુ દત્તાત્રેય પૂરી ગયા છીએ અને તમે જોઈ લ્યો એનો નજારો. ત્યાં તો કઈ શૂટિંગ નો અલાઉડ નથી, એટલા માટે જોઈ લ્યો અમારા બધા શૂટરો અડધા પડધા તો બધા ખોવાઈ ગયા છે. અત્યારે એટલા જ છે, 4 જણા જ વધ્યા છે અત્યારે. એમ છે, હા એમ. હવે મળીએ નીચે જઈને પાછા, કેમ કે પાવર બેંક ને એવું કઈ આપણે લાવ્યા નથી, એટલે ચાર્જિંગ તો ઓછું છે નહીં, એટલા માટે હવે જઈને મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગીરનાર ચડીને થઈ ગયા છીએ કમ્પ્લેટ ને બધા લોકેશન તમને નથી દેખાડી શક્યો, કારણ કે ફોન થઈ ગયો તો આપણો શીશો ભારે પાવર એક નથી, તો તમને ખબર જ છે. એટલે એવું હતું બધું. અને અત્યારે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચાર્જિંગ કરી લીધું છે ફોનનું, એટલે બધું અત્યારે કામકાજ થઈ ગયું છે રેડી. ના બધા અમારા શૂટરો ભાઈ નિકભાઈ, કેવી મજા આવી તમને?
ગોઠલા પગના સડી ગયા પણ ઠેઠ ઉપર જઈને આવ્યા ઓ.
શું વાત છે! જો અમારા મિલનભાઈ, તો કેવી મજા આવી, કેવી આવી?
અરે ફૂલ એન્જોય.
શું વાત છે! બાકી બધાના મોઢા આવડા આવડા થઈ ગયા છે, પણ કહેવાય ને કે મોજ મોજ છે. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો. મળીશું પાછા નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી.